સુરત બાદ ભરૂચમાં કોમી તંગદિલી સર્જાતા તોરણ લગાવવાને લઈ બે જૂથ વચ્ચે મારામારીનું ધીંગાણું. સુરત બાદ ભરૂચમાં કોમી તંગદિલી સર્જાઈ હતી, જેમાં બે કોમના ટોળા સામસામે આવતા વાતાવરણ તંગ બન્યું હતું. ભરૂચના પશ્ચિમ વિસ્તારના ગોકુલનગરમાં બે કોમ વચ્ચે ધીંગાણું સર્જાતા હિન્દુ મુસ્લિમ ટોળા વચ્ચે તોરણ લગાવવાને લઈ મારામારીમાં ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ઘટનાના સીસીટીવી પોલીસે ચેક કરી હુમલો કરનારાઓને ઘરમાંથી શોધી શોધીને ડિટેન કર્યા હતા. બંને ટોળા વચ્ચે મારામારીમાં દેખાતા હુમલાખોરોને વિડીયોના આધારે અટકાયત કરી હતી. ભરૂચ એસપી મયુરસિંહ ચાવડા, પીઆઈ, પીએસઆઈ સહિતના પોલીસ કાફલા સાથે કલાકો સુધી પોલીસે કોમ્બિંગ કર્યું હતું. ભરૂચ શહેરના તમામ પોલીસ મથકોના ઇન્સ્પેક્ટરો, પીએસઆઈઓ, પોલીસ કાફલો, ડી સ્ટાફ સહિતનો કાફલો ઘટના સ્થળે ખડકી દેવાયો હતો. ઘટનામાં ખોટી અફવાઓથી લોકોએ દૂર રહેવા અને ફોટા મેસેજ પસાર કર્યા તો પોલીસ કાયદેસરની કાર્યવાહી કરશે એવું એસપીએ નિવેદન આપ્યું હતું. પથ્થરમારો કરતા વાહનોને પણ નુકસાન થયું હોવાના અહેવાલો સામે આવ્યા હતા. જે સ્થળે ધીંગાણું સર્જાયું ત્યાં નજીકમાં જ સીસી કેમેરામાં હુમલાખોરોની તમામ કરતૂતો કેદ થયા હતા. જિલ્લા પોલીસે સફળ ઓપરેશન કર્યું હતું. ભરૂચથી રિપોર્ટર અવી સૈયદ, Sankalp News.
Bharuch શહેર બી ડિવિઝનમાં અત્યારે સાંજના લગભગ 10:30, 11 વાગ્યાની આસપાસ એક મેસેજ મળ્યો પોલીસ કંટ્રોલ રૂમમાં કે બે ટોળા ભેગા થઈ ગયા છે બે કોમના અલગ અલગ જગ્યાએ. અને વિષય જે આવ્યો એ ઝંડા લગાવવા બાબતનો વિષય ધ્યાન ઉપર આવ્યો હતો. કંટ્રોલમાં મેસેજ આવતા તાત્કાલિક બી ડિવિઝન પોલીસ અને એલસીબી, એસઓજી, ડીવાયએસપી સહિતના તમામ પોલીસ ફોર્સ આ જગ્યા ઉપર આવી ગઈ. આ જગ્યા ઉપર પહેલાં ટોળાને વિખેરવામાં આવ્યા. હાલ શાંતિ છે. અહીંયા ગુનો દાખલ કરવાની પ્રક્રિયા ચાલુ છે. જે બનાવે આ ગુનો બની રહ્યો છે એ સંદર્ભે હાલ કાર્યવાહી પોલીસ સ્ટેશનમાં ચાલુ છે. જે લોકો વિરુદ્ધ આક્ષેપ થયા છે તમામને ડિટેન કરવામાં આવ્યા છે. એ દરેકના શું રોલ્સ છે, દરેકની શું જવાબદારી છે અને જે રેકોર્ડિંગ અમને સીસીટીવી કે મીડિયા મારફતે મળી રહ્યા છે એના આધારે ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી ભરૂચ પોલીસ કરી રહી છે. હાલ અહીંયા માહોલમાં શાંતિ છે. તમામ લોકોને વિનંતી છે કે કોઈ પણ જગ્યાએ કોઈ પણ ઉશ્કેરણીજનક કોઈ ભડકાવે એમાં ભડકાવવું નહીં અને કોઈ પણ વિષય ધ્યાન ઉપર આવે તો પોલીસને તાત્કાલિક જાણ કરવી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.